સુરતના અઠવા પોલીસ મથકની હદમાં શ્રીજીની મૂર્તિ વિક્રેતાની દુકાને બે બાળકો દ્વારા શ્રીજીની મૂર્તિ ખંડિત કરવાના મામલે પંદર દિવસ બાદ આખરે અઠવા પોલીસે ફરિયાદ નોંધી બે મહિલાની ધરપકડ કરી હતી. સુરતના અઠવા પોલીસ મથકની હદમાં ગત તારીખ સત્તરમી ઓગસ્ટના રોજ એની બેસન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરનારની દુકાનમાં બે નાના બાળકો દ્વારા શ્રીજીની મૂર્તિઓ ખંડિત કરાઈ હતી, જેને લઈને ધાર્મિક લાગણી દુભાવ હોય છતાં સ્થાનિકો અને દુકાનદારે જે તે સમયે આ મામલે ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. જોકે લાલગેટ પોલીસ મથકની હદમાં આવી જ ઘટના બની હોય, જેને લઈને દુકાનદારે અઠવા પોલીસ મથકે મૂર્તિઓ ખંડિત કરવાના મામલે ફરિયાદ નોંધાતા જ અઠવા પોલીસે બે મહિલાઓ લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણની અટકાયત કરી ધાર્મિક લાગણી દુભાવવા મામલે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.